GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજની મહિલાઓને નજરકેદ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે કાલ રોજ જ વિડીયો મારફતે કહેવામાં આવ્યું હતું કે તેઓ ભાજપ કાર્યાલય કમલમ ખાતે જઈને જોહર કરશે, ત્યારે બોપલના એક મકાનમાં નજરકેદ કરાયાનો ગીતાબાએ દાવો કર્યો છે. ગીતાબાએ વિડીયો તેમનો પોસ્ટ કર્યો અને તેમણે કહ્યું કે અમને ડીવાયએસપી રેન્કના અધિકારી સહિત અમારા ઘરની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, અમને નજરકેદ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજની મહિલાઓને નજરકેદ કરાઈ છે. બોપલના એક મકાનની અંદર નજરકેદ કરાયાનો ગીતાબાએ દાવો કર્યો છે. આ તરફ રાજકોટની અંદર પણ મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે એકત્રિત થતી જોવા મળે છે. એક્સક્લુઝિવ વિડીયો જે GSTV આપને બતાવ્યો કે જેની અંદર ગીતાબા કહી રહ્યા છે કે અમને ડીવાયએસપી રેન્કના અધિકારી છે જેઓ અમારા ઘરની બહાર ઉપસ્થિત છે, અમે જેટલી પણ મહિલાઓ છીએ તેઓને ઘરની અંદર જ નજરકેદ કરવામાં આવ્યા છે, અમારો સંદેશ અમે પહોંચાડીશું.
અત્યારે અમને હજી તો તૈયાર નથી ત્યાં ઘણા બધા પોલીસ જે છે અધિકારીઓ એ બધા આવી ગયા છે અને અત્યારે બહાર હોલમાં બેઠા છે અને અમને ઘરની બહાર હવે નીકળવા દેવાની ચોખ્ખી ના પાડી દીધી છે. જોઈએ હવે આગળ શું થાય છે. કરવું ઘણું છે અને કરશું પણ ખરા. જોઈએ પણ હવે અમે શું કરી શકીએ છીએ. ટ્રાય પૂરી કરીએ છીએ જોહર માટેની, પણ માતાજીની ઈચ્છા, માતાજીની મરજી. અત્યારે અમને હજી તો તૈયાર નથી ત્યાં ઘણા બધા પોલીસ જે છે અધિકારીઓ એ બધા આવી ગયા છે અને અત્યારે બહાર હોલમાં બેઠા છે અને અમને ઘરની બહાર હવે નીકળવા દેવાની ચોખ્ખી ના પાડી દીધી છે. જોઈએ હવે આગળ શું થાય છે. કરવું ઘણું છે અને કરશું પણ ખરા. જોઈએ પણ હવે અમે શું કરી શકીએ છીએ. ટ્રાય પૂરી કરીએ છીએ જોહર માટેની, પણ માતાજીની ઈચ્છા, માતાજીની મરજી.
તો આજ અંગે વધુ માહિતી સાથે આપણી સાથે રિપોર્ટર વિરેન્દ્ર જોડાયા છે. વિરેન્દ્ર, ગીતાબાનો આજે વિડીયો સામે આવ્યો, તેઓને નજરકેદ કરવામાં આવ્યો છે, તેમની સાથે 5 બીજા ક્ષત્રિયાણીઓ પણ હતા. તેમણે કહ્યું કે અમારે ઘણું બધું કહેવું છે, કરવું છે, પણ અમને નજરકેદ કરવામાં આવ્યા છે. વિગતો શું આપની પાસે?
અને જોહર કરવાની તૈયારીઓ દર્શાવવામાં આવી રહી છે. એક તરફ જોહર અટકાવવા માટેના સમાજના આગેવાનો તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, બીજી તરફ સ્થાનિક પોલીસો પણ છે અને નજરકેદ કર્યા.
બિલકુલથી માનસી, કે જે હાલ ગીતાબા દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો છે ને તે વિડીયો ની અંદર તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે તેમને જે આ જોહરની વાત કરવામાં આવી હતી, પરંતુ જે ગઈકાલે તેમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારબાદ પોલીસ હોય કે આઈબી હોય, તમામ ગૃહ વિભાગની જે એજન્સીઓ હતી તે દોડતી થઈ ચૂકી હતી. પહેલાં તો હું માનસી તે સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે હાલ આ સમર્પણ બંગલોઝ છે તે સમર્પણ બંગલોઝ પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યો છે, કારણ કે તમામ એજન્સીઓ હોય કે આસપાસના જે પોલીસ સ્ટેશનો છે તેમનો સ્ટાફ છે તે હાલ ખડકી દેવામાં આવ્યો છે અને જે પણ ડીવાયએસપી કક્ષાના જે અમદાવાદ ગ્રામ્યના અધિકારી છે તે પણ અહીં આવી પહોંચે છે. ઝોન 7ના ઇન્ચાર્જ ડીસીપી જે વિશાખા ડબરાલ છે તે પણ આવી પહોંચ્યા છે.
હાલ જે પોલીસ કાફલો છે તેમના દ્વારા અહીંયા ખૂબ જ સુરક્ષા કરી દેવામાં આવી છે, પરંતુ જે ક્ષત્રાણીઓ દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો છે તેની અંદર તે તમામ ક્ષત્રાણીઓ દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે જોહર માટે તેમને મન મક્કમ કરી લીધું છે, કરવું ઘણું છે. પોલીસ દ્વારા તેમને નજરકેદ કરી દેવામાં આવ્યા છે અને તેમને બહાર નીકળવાની ના પાડવામાં આવી છે. વિડીયોની અંદર સ્પષ્ટપણે રાજપૂતાનીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે તે વિડીયોની અંદર માનસી જોઈ શકો છો કે તેમાં તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે, મન મક્કમ છે, કરવું ઘણું છે, માતાજી ઉપર છોડીએ છીએ. તે વિડીયો હાલ વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે બીજી બાજુ સ્થાનિક પોલીસ હોય, એજન્સી હોય, તેમના દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બીજી બાજુ થોડીક જ વારની અંદર રાજપૂત ભવન ખાતે પણ એક પ્રેસનું આયોજન થશે, કેમ કે રાષ્ટ્રીય અધ્યક્ષ કન્ની સેનાના તે પણ આવી રહ્યા છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર પણ જે રાજપૂતાનીઓ છે તે એકત્રિત થઈ રહી છે. તેમજ જે આ ગોતા જે આવેલો બોપલ ખાતેનો જે સમર્પણ બંગલો છે ત્યાં પણ એક બાદ એક રાજપૂતો આવવાના શરૂ થયા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે બીજી બાજુ એ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે સમર્પણ બંગલો છે તેની બહારની સાઈડ, એટલે કે આ જે બોપલ રોડ આવેલો છે ત્યાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને 25થી 30 જેટલી ગાડીઓ હાલ સ્થાનિક પોલીસ હોય, એજન્સી હોય તેમના દ્વારા ખડકી દેવામાં આવી છે. પરંતુ જે ક્ષત્રાણીઓ દ્વારા જે મન મક્કમ કરવામાં આવ્યું છે તેની અંદર પણ તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે જોઈએ છે હવે શું થાય છે, આવનારો સમય જ બતાવી શકે તેમ છે. કારણ કે તેમણે તેવું કહ્યું હતું કે સવારે 10થી 11 વાગ્યાના અરસામાં તેમના દ્વારા મંદિરે દર્શન કરવા જવામાં આવશે, પરંતુ પોલીસ દ્વારા તેમને હજી સુધી બહાર નીકળવા દેવામાં નથી આવ્યા, કારણ કે તેમને હાલ નજર કેદ કરેલા છે. માનસી.
ઠીક છે વિરેન્દ્ર, આવું છું આપની પાસે. આપણી જોડે જોડાઈ ગયા છે નિકિબા રાઠોડ, ક્ષત્રિય અગ્રણી છે. નિકિબા, સ્વાગત છે આપનું GSTVની અંદર. આપના સમાજની મહિલાઓ અને જે રીતે જોહર માટે કહેવામાં આવ્યું, પરંતુ ક્ષત્રિય આગેવાનોએ પણ આ માટે આગળ આવીને કહ્યું છે કે ક્ષત્રિયાણીઓએ જોહર કરવાની જરૂર નથી. એક તરફ આપ આપની માંગ સાથે અડગ છો, એક તરફ આપની ક્ષત્રિયાણીઓ છે કે જેઓને નજરકેદ કરવામાં આવ્યા છે, શું કહેવું છે આપનું?
જોહર કરવાની વાત કરી હતી. આજે એક એમના વિચાર ઉપર અડગ છે. ક્યાંક ને ક્યાંક અમારા ભાઈઓ એમને સમજાવવાની કોશિશ કરી રહ્યા છે, વડીલો સમજાવવાની કોશિશ કરી રહ્યા છે, પણ એ એકના બે નથી થઈ રહ્યા. પરંતુ અમારી કોશિશ અત્યાર સુધી ચાલુ જ છે. કદાચ જો આ પરિણામ આવ્યું તો સરકારે ખરેખર બહુ મોટું નુકસાન ભોગવવાની તૈયારી રાખવી પડશે, કારણ કે હવે સ્વાભિમાન અને સ્વમાનનો મામલો થઈ ચુક્યો છે અને જ્યારે વાત અમારા સ્વાભિમાનની હોય ત્યારે અમે ક્યારેય પીછેહટ કરી નથી.
નિકીબા, ગીતાબાનો એક વિડીયો સામે આવ્યો છે. ગીતાબા છે કે જેમને તેમના જ એટલે આપના જ સમાજના મહિલાઓ ક્ષત્રિયાણીઓ સાથે તેઓને નજરકેદ કરવામાં આવ્યા છે. અમારા સંવાદદાતા જે સમર્પણ હાઉસની બહાર ઊભા છે ત્યાંથી પણ એમને જે વિગતો સામે આવી કે તેમને બહાર નથી જવા દેવામાં આવતા, નજરકેદ કરી લેવામાં આવ્યા છે. આગામી સમયની અંદર આપની શું રણનીતિ રહેશે આ જ્યારે નજરકેદ કરાયા છે ત્યારે?
મેડમ, અમારી એક જ માંગ રહી છે કે ફક્ત ને ફક્ત રૂપાલાની ટિકિટ કેન્સલ થવી જોઈએ. અમારી કોઈ બીજી માંગ નથી. સરકાર, અમને ખબર નથી પડતી કે સરકાર કેમ અત્યાર સુધી કોઈ પગલાં લઈ નથી રહી. અમારું કહેવાનું એવું નથી કે એમની ટિકિટ કાપીને અમારા સમાજને ટિકિટ આપો, એવું ક્યાંય અમે અત્યાર સુધી બોલ્યા નથી. તમે કોઈ પણ સમાજને ટિકિટ આપો, એમનાથી અમને કોઈ વાંધો નથી. અમારા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે, અમારા સમાજ માટે અમને જે કલંક લગાવ્યો છે, અમારા સમાજ માટે જે ટિપ્પણી કરી છે, એના માટે થઈને અમે ખાલી ફક્ત ને ફક્ત એક વ્યક્તિ સામે અમારો વિરોધ છે અને એક વ્યક્તિને હટાવવા માટે ખબર નહીં સરકાર કેમ આજુ સુધી વિચાર કરી રહી છે એ સમજાતું નથી. ક્યાંક ને ક્યાંક સરકારને શું એમનાથી લેવા દેવા છે કઈ સમજમાં આવતું નથી. પણ જો સરકાર હજુ સુધી બી શાંત બેસશે તો કદાચ અમારે આગળ પગલા આનાથી પણ કડક લેવા પડશે, કારણ કે અમારો સમાજ હજુ સુધી બહાર નીકળ્યો નથી. પણ હવે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે ક્યાંક ને ક્યાંક અમારે આગળ પગલા લેવા પડશે.
રાજકોટની અંદર એક કોર ગ્રુપ કમિટીની બેઠક મળવા જઈ રહી છે કે જેની અંદર આગામી રણનીતિ, આપનું જે મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે તે માટે બધું જ નક્કી કરવામાં આવશે. એક તરફ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે જે રીતે જોહરની વાત કરવામાં આવી, તમામે તમામ મહિલાઓને નજરકેદ કરાઈ દીધી છે, તો હવે આપનો જે કાર્યક્રમ છે તેને લઈને જણાવશો.
મેડમ, અત્યારે હું કાલે મારી મુલાકાત થઈ હતી, કાલે અમે એમને ઘણું સમજાવ્યા હતા, પરંતુ એ ક્યાંય એકના બે થયા નથી અને અમારા વડીલો, અમારા આગેવાનો, સંગઠનના મંત્રીઓ બધા એમને સમજાવવાની પૂરી કોશિશ કરી રહ્યા છે. હવે આ કોશિશ ક્યાં સુધી જારી રહેશે એ હજુ સુધી મારી જાણકારીની બહાર છે.
પણ એક ક્ષત્રિય આગેવાન તરીકે, ક્ષત્રિયાણી તરીકે આપને ખૂબ જ સારી રીતે ખબર હશે કે જોહર કોને કહેવાય અને તેને અટકાવવા માટે આપ આપના જ આ મહિલાઓ છે, મિત્રો છે, તેઓને આપ કઈ રીતે અટકાવી શકશો?
જોહર એટલા
શું આપે તેના માટે તેમની સાથે વાતચીત કરી ખરા?
માટે જ અમે જોહર, હા, જોહર શું કહેવાય એમ અમે સમજીએ છીએ, એટલા માટે જ અમે અત્યારે એમને અટકાવવાની કોશિશ કરી રહ્યા છીએ. પરંતુ ક્ષત્રાણીઓ છે, સ્વાભિમાનની લડત છે, એટલે એ એમના નિશ્ચય પર, એમના પર અડગ છે. અમે અમારા તરફથી બનતી પૂરી કોશિશ કરી રહ્યા છીએ, પરંતુ આજે અમે જોહર કરવાની વાત કરી છે, જોહર કરવા માટે નીકળી પણ ગયા છે. આજે સર્વ સમાજ, આજે અમારો ખાલી રાજપૂત સમાજ નહીં પણ સર્વ સમાજ અમારી સાથે છે. સર્વ સમાજ સમજી રહ્યો છે કે આ વસ્તુ ખોટું થઈ રહ્યું છે, આ ખરેખર રૂપાલાને ટિકિટ પાછી ખેંચી લેવી જોઈએ યા સ્વેચ્છાએ રૂપાલાએ ટિકિટ પાછી લઈ લેવી જોઈએ. છતાંય આ સરકારને સમજવામાં કેમ આટલી વાર લાગે છે એ ક્યાંક ને ક્યાંક સમજાતું નથી.
આ બાજુ, આ બાજુ.
વિરેન્દ્ર, આપની પાસે આવું છું. આપણી સાથે જે રીતે નીનાબા હતા તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે તેમણે ઘણી બધી વખત સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ અત્યારે સમજવા માટે તૈયાર નથી. બીજી તરફ આપને એ સવાલ પૂછવાનો છે કે જે રીતે તમામ મહિલાઓને નજરકેદ કરવામાં આવી છે ક્ષત્રિયાણીઓને, શું કોઈ ક્ષત્રિય આગેવાન તેમને મળવા માટે આવી પહોંચ્યા હતા? શું તેમને સમજાવટ માટે કોઈ આગેવાન ત્યાં આવ્યા હતા કે કેમ?
બિલકુલ માનસી, કે જે આ ક્ષત્રાણીઓ દ્વારા જે જોહરની વાત કરવામાં આવી હતી ને ગઈકાલે પણ અનેક રાજપૂત સમાજના આગેવાનો હતા તે તમામ મહિલાઓને સમજાવવા માટે પહોંચી ચૂક્યા હતા, પરંતુ મહિલાઓ ટસની મસ નથી થઈ. આજ વહેલી સવારથી પણ એક બાદ એક રાજપૂત આગેવાનો આવી રહ્યા છે. થોડીક વાર પહેલા રાજપૂત ભવન ખાતે પણ GSTV દ્વારા વાત કરવામાં આવી હતી, તેમના અનેક જે આગેવાનો છે તે પણ ટૂંક જ સમયની અંદર અહીંયા એટલે જે સમર્પણ બંગલો છે ત્યાં આવી પહોંચશે. પરંતુ જે 12:30થી 1 વાગ્યાના અરસાની અંદર જે પ્રેસ કોન્ફરન્સનું રાજપૂત ભવન ખાતેથી આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે પ્રેસ કોન્ફરન્સ કર્યા બાદ આવે છે કે પહેલા આવે છે તે હજી સુધી નક્કર વાત સામે નથી આવી. પરંતુ જે તમામ રાજપૂતાનીઓ છે તેમના દ્વારા જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, હાલ જે પોલીસ છાવણીમાં જે સમર્પણ બંગલો ફેવડાયું છે, તેમજ ફરીથી એક વખતે દ્રશ્યો બતાવવા માંગીશ માનસિક, કારણ કે જે રાજપૂત સમાજના જે 3થી 4 જે આગેવાનો છે તે પણ આવ્યા છે, પરંતુ તે હાલ આ જે બંગલો છે તે બંગલોની અંદર હોય તેવું છે, કારણ કે જે મહિલાઓ હતી તેમને સમજાવટની પણ વાત કરવામાં આવી રહી છે. અનેક આગેવાનો દ્વારા તેમની સાથે ચર્ચા કરવામાં આવી છે, પરંતુ આ જે ક્ષત્રાણીઓ છે તેમના દ્વારા કોઈ જ જવાબ રાજપૂત સમાજના આગેવાનોને નથી આપવામાં આવી રહ્યો, કારણ કે તેમના દ્વારા ના જ કહેવામાં આવી રહ્યું છે કે અમે વચન આપ્યું છે, વચન અમે પાળીશું, સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે કે ના આવે. પરંતુ જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે ત્યારબાદ જે પોલીસ હોય, ગૃહ વિભાગ હોય તે તુરંત જ એક્શનમાં આવ્યું છે ને પોલીસ હોય, એજન્સીઓ હોય, તમામ લોકોને હાલ અહીંયા જે બોપલ ખાતે જે સમર્પણ બંગલો આવેલો છે ત્યાં ખડકી દેવામાં આવ્યા છે માનસી. અને આ જે GSTVની સ્ક્રીન ઉપર જોઈ શકાય છે તે દ્રશ્યોની અંદર ઉચ્ચ અધિકારીઓ હોય, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, તમામ એજન્સીઓ હોય તે હાલ બોપલ ખાતે સમર્પણ બંગલોઝ ખાતે ઉપસ્થિત છે. એટલે કે કહી શકાય કે આ જે રાજપૂતાનીઓ છે તેમને બહાર નહીં નીકળવા દેવામાં આવે, કારણ કે હાલ તો તે નજરકેદ છે.
જી નિકીબા, એક સવાલ એ થાય કે મસ્ત મોટી સંખ્યામાં મહારેલીનું આયોજન આપે કર્યું છે, તમામ સમાજનો સપોર્ટ પણ મળી રહ્યો છે, એ વાત પણ નિશ્ચિત છે. બીજી તરફ ક્ષત્રિય આગેવાનોની સમજાવટ પણ છે, પણ આપની સમક્ષ એ પણ છે કે રૂપાલા પણ પોતાનો પ્રચાર કરી રહ્યા છે.
અમારું આંદોલન જુઓ મેડમ, અમારી જે આ રેલી છે કે આંદોલન છે એ તો હજુ અમે શાંતિથી કરી રહ્યા છે. અમારી જે માંગ છે એ પણ અમે શાંતિથી પતાવી રહ્યા છે. જો આનો ફેસલો કઈ સરકાર નહીં સંભળાવે કે કઈ આગળ પગલા નહીં ભરે તો અમારું કહેવાનું તો ખાલી એક જ છે કે ભયંકર સ્થિતિ ગુજરાતમાં નહીં પરંતુ પૂરા હિન્દુસ્તાનમાં, ભારતમાં આનાથી ભયંકર સ્થિતિ ઊભી થાય એવી શક્યતા છે.
એક તરફ પદ્મિનીબા હતા કે જેમણે અન્નજળનો ત્યાગ કર્યો હતો અને ત્યાર પછી તેમણે 5 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું નિકીબા, અને પછી કહ્યું હતું કે જો નથી આવતો નિર્ણય તો અમે અમારી રીતે હવે સરકારને સમજાવીશું. શું આ એક એ જ રીત, એ જ રણનીતિનો આ જોહર એક ભાગ છે?
હા, એ ના ના, એ વસ્તુ આખી અલગ છે. એ એમને અન્ન જળનો, જળ નહીં પણ એક અન્નનો ત્યાગ કર્યો છે અને હજુ એ એમના ઉપર એ હજુ બેઠા છે. એમને જ્યાં સુધી એમને કીધું છે કે જ્યાં સુધી મને રૂપાલાની ટિકિટ જ્યાં સુધી પાછી નહીં ખેંચાય ત્યાં સુધી હું અન્ન ગ્રહણ નહીં કરું. અને જોહરની વાત એ આખી વસ્તુ અલગ છે, કારણ કે જોહર જે બહેનોએ કીધું હતું એ 48 કલાકનો ટાઈમ આપ્યો હતો અને અમારો સમાજ એક વટવચન વાળો છે. અમે ઘણું બધું બહેનોને સમજાવી રહ્યા છીએ પણ બહેનો ક્યાંય ને ક્યાંય સમજવા તૈયાર છે નહીં. એ એમની જીદ ઉપર અત્યારે બેઠી છે કે અમે જોહર કરીને જ રહીશું અને એ પણ કમલમ ખાતે.
વિઝ્યુઅલ બતાવો.
અત્યારે કમલમમાં સિક્યુરિટી કે પોલીસ બંદોબસ્ત બધું ફૂલ મુકાઈ ગયું છે, પરંતુ અમે ઘણી બધી કોશિશ
માનસી, આપને રોકવા માંગીશ.
જી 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 નિકીબા,
કરીને બહેનોને અટકાવવાની કોશિશ કરી રહ્યા છીએ. હવે માતાજી જાણે કે આગળ શું થશે.
દ્રશ્યો એક બોપલ જ્યાં આપના ક્ષત્રિયાણ ઉપસ્થિત ત્યાંથી સામે આવી રહ્યા છે.
માનસી,
જી વિરેન્દ્ર. વિરેન્દ્ર,
GSTVની સ્ક્રીન ઉપર બિલકુલ તે માનસી કે જે GSTVની સ્ક્રીન ઉપર હાલ જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો કે જે રાજપૂત સમાજના આગેવાનો છે, મહિલા ક્ષત્રાણીઓ છે, જે પાંચેક ક્ષત્રાણીઓને મળવા માટે આવ્યા છે અને હાલ જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે ક્ષત્રાણીઓ જે અંદર પાંચે મહિલાઓ જે ક્ષત્રાણીઓ છે તેમને મળવા માટે આવ્યા હતા, સમજાવવા માટે આવ્યા હતા. હાલ તે રાજપૂત સમાજના આગેવાનો છે, ક્ષત્રાણીઓ છે તે બહાર આવ્યા હોય તે દ્રશ્યો હાલ સ્ક્રીન ઉપર જોઈ શકાય છે. એટલે કે સમજાવટની વાતો હતી પરંતુ કોઈ નિવારણ ના આવ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે દ્રશ્યોમાં જોઈ શકાય છે જે બે ક્ષત્રાણીઓ છે તેમની સાથે અન્ય રાજપૂત સમાજના આગેવાનો પણ છે. માનસી,
માતાજીના દર્શન કરવા માટે જવાનો જે રીતે તેમનો એક કાર્યક્રમ હતો, પરંતુ તેઓને નજરકેદ કરવામાં આવે અને તેઓ ન જઈ શક્યા. જેટલા પણ આગેવાનો એક પછી એક તેમને મળવા આવી રહ્યા છે, શું તેમાંથી ક્ષત્રિયાણીઓનું કોઈ નિવેદન સામે આવ્યું છે ખરું?
બિલકુલથી માનસી, કે જે આ ક્ષત્રાણીઓ છે, રાજપૂત સમાજના આગેવાનો છે, જો એ બહાર આવે તો GSTV દ્વારા તેમને પૂછવાનો તમામ પ્રયાસો કરવામાં આવશે, તેમની રણનીતિ શું છે અને જે વાટાઘાટો શું કરવામાં આવી, ચર્ચા શું કરવામાં આવી તે પણ પૂછવામાં આવશે. પ્રયાસ પણ GSTV દ્વારા માનસી કરવામાં આવશે, કારણ કે તે તમામ લોકો જે અંદર ચર્ચા કરી રહ્યા હતા તે હવે બહાર આવ્યા છે, કારણ કે હજી સુધી મીડિયા સમક્ષ કોઈનું રાજપૂત સમાજમાંથી કે જે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે તેમના દ્વારા કોઈ જ નિવેદન એટલે કે કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું. હવે જોવાનું એ રહેશે કે રાજપૂત સમાજની રણનીતિ શું રહે છે, કારણ કે જે ક્ષત્રાણીઓ છે તે તો પોતાનું મન મક્કમ બનાવી લીધું હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે આપણે પૂછવાની પણ કોશિશ કરીશું તમામ ક્ષત્રાણીઓને કે તેમના દ્વારા જે રાજપૂતાનીઓને મળવા પહોંચ્યા હતા તેમના દ્વારા શું ચર્ચા કરવામાં આવી છે. પરંતુ જે દ્રશ્યોમાં GSTVની સ્ક્રીન ઉપર માનસી જોઈ શકો છો તે મુજબ આગેવાનો દ્વારા, મહિલાઓ દ્વારા જે ચર્ચા કરવામાં આવી છે, ચર્ચા વિચારણા શું કરવામાં આવી છે, કારણ કે જે મુદ્દો છે તે ખૂબ જ ગંભીર હોય તેવું લાગી રહ્યું છે હાલ તો.